આપણે ત્યાં ગાયોના નામે લોકો લાખો કરોડો રૂપિયાનું દાન આપે છે, પરંતુ લાખો કરોડો લોકોમાંથી એવા પણ લોકો હોય છે જે મૂંગા પશુઓના મુખેથી પણ કોળીઓ છીનવી લેતા હોય છે. અને આવું જ કૌભાંડ રાજકોટમાંથી સામે આવ્યું છે, જ્યાં કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે જીવદયાના નામે અપાતી ગ્રાન્ટમાં કૌભાંડના ગંભીર આક્ષેપ લગાવ્યા છે. મહેશ રાજપૂતના આક્ષેપો પ્રમાણે Rajkot મહાનગરપાલિકાના ઢોર ડબ્બાનું સંચાલન જીવદયા ટ્રસ્ટના રાજેન્દ્ર શાહ અને યશ શાહ કરી રહ્યા છે અને ઢોર ડબ્બામાં પૂરવામાં આવેલા પશુઓના નિભાવ માટે દર મહિને 60 લાખ રૂપિયા ગ્રાન્ટ ફાળવવામાં આવે છે. તેમ છતાં ઢોર ડબ્બામાં રોજ 5થી 7 ગાયોના મોત થઈ રહ્યા છે અને આ પાછળનું કારણ છે તેમનો યોગ્ય રીતે નિભાવ નથી કરવામાં આવતો તે છે. ત્યારે ટ્રસ્ટના સંચાલકો લાખો રૂપિયાની ગ્રાન્ટ ચાઉ કરી જાય છે, જેથી પશુઓને પૂરતો ખોરાક નથી મળતો અને આ કારણે તેમના મોત થઈ રહ્યા છે. મહેશ રાજપૂતના આક્ષેપ પ્રમાણે હાલમાં પણ ઢોર ડબ્બામાં 150થી વધારે પશુઓ રાખવામાં આવ્યા છે, જેમની હાલત પણ દયનીય છે.
સતત 2 દિવસથી મારા સોર્સિસ દ્વારા કોઠારિયા ગામ પાસે ખોખર નદી પાસે જે કોર્પોરેશને ગાયો જે ડબ્બે આવે અને જે ગાયોની વ્યવસ્થાની એક ભાગરૂપે અહીંયા જે ઊભું કરેલું છે અને જેનું સંચાલન જીવદયા ટ્રસ્ટને સોંપેલું છે, જે ટ્રસ્ટના ટ્રસ્ટીઓ રાજેન્દ્રભાઈ અને યશ શાહ બંને બાપ દીકરો કરી રહ્યા છે. તે ટ્રસ્ટને દર મહિને 60 લાખ રૂપિયા જેવી રકમ સરકાર દ્વારા ફાળવવામાં આવે છે, પણ છતાં રોજ બરોજ ત્યાં કમસે કમ 10થી 12 નાના મોટા પશુઓનું મૃત્યુ થાય છે. ત્યારે જ્યારે 60 લાખ જેવી રકમ એટલે પર ડે 2 લાખ રૂપિયાની રકમ મળતી હોય અને અહીંયા જે વ્યવસ્થા જો પશુઓને સાચવવાની પૂરી રીતે ન કરવામાં આવી હોય તો ક્યાંક ને ક્યાંક શંકા ઉપજાવે એવી પરિસ્થિતિ છે. જીવદયાની વાતો કરવી, પણ જ્યાં જીવદયા માટે તમે પશુઓ રાખતા હોય ત્યાં જ મૃત્યુ થતા હોય તો એને જીવદયા ન કહી શકાય. ત્યારે મારી પાસે જે વિડીયો આવ્યા, જે મારા સોર્સિસમાંથી 2 દિવસથી સતત આવ્યા, આજના પણ મૃત્યુ આંકડા છે એ 12 ગાયોના પશુઓના ત્યાં મૃત્યુ થયા છે. તેના હિસાબે આજ આપના માધ્યમ દ્વારા આ જે પરિસ્થિતિ છે એના માટે મેં કમિશનરશ્રીને પણ આજે રિક્વેસ્ટ કરી છે કે તમારે ખુદે આમાં રસ લેવો પડે.
સંવાદદાતા શનિ જોડાયા છે વધુ વિગતો માટે. શનિ, જણાવશો કે ખૂબ જ ચોંકાવનારી બાબત એટલા માટે કહી શકાય કારણ કે અહીંયા પશુઓની દેખરેખ કરવાની હોય છે, યોગ્ય ખાવા પીવાનું આપવામાં આવતું હોય, પરંતુ આવી જ જગ્યાએ જો રોજ 5થી 7 જેટલી ગાયો જીવ ગુમાવતી હોય તો એક ચિંતાનો વિષય છે અને ચોક્કસ શંકા ઉપજાવે તેવો પણ વિષય.
વિરલ, જે રીતના વાત કરવામાં આવે તો રાજકોટમાં જીવદયાના નામે સરકારી ગ્રાન્ટ ઘરભેગી કરવામાં આવતા હોવાના ગંભીર આક્ષેપો છે તે લાગ્યા છે. કોંગ્રેસના નેતા મહેશ રાજપૂતે આ ગંભીર આક્ષેપો લગાવતા જણાવ્યું હતું કે કોઠારિયા રોડ ઉપર આવેલા આરએમસીના ઢોર ડબ્બાનું સંચાલન કરતા જીવદયા ટ્રસ્ટના સંચાલકો પર આ ગંભીર આક્ષેપો લાગ્યા છે કે સરકાર દ્વારા મહિને તેમને 60 લાખ રૂપિયાનો નિભાવ ખર્ચ આપવામાં આવે છે, છતાં પણ રોજની 5 થી 7 ગાયોના મોત નીપજે છે. તેમની હાલત જે ઢોર ડબ્બાની હાલત દયનીય છે તે જોવા મળી રહી છે. ટ્રસ્ટના સંચાલક રાજેન્દ્ર શાહ અને યશ શાહ ચલાવી રહ્યા છે. ઢોર ડબ્બામાં 1500 જેટલા પશુઓ છે તે રાખવામાં આવી રહ્યા છે, પરંતુ આ પશુને યોગ્ય ઘાસચારો ન પૂરો પાડતા હોવાને કારણે તેઓના મૃત્યુ થતા હોવાના આક્ષેપ છે તે લાગ્યા છે અને આ તમામ રકમ છે તે પોતે ઘરે લઈ જતા હોવાના આક્ષેપ મહેશ રાજપૂતે લગાવ્યા છે. આમાં તપાસ થવી જોઈએ કમિશનરની, તેવા અત્યારે જે ગંભીર આક્ષેપ છે તે કરતા અત્યારે સામે આવ્યું છે. જી
બિલકુલ, સરકાર દ્વારા 60 લાખ રૂપિયા અધધ રકમ દર મહિને આપવામાં આવે છે, તો શું સરકારને હિસાબ આપવામાં આવે છે સંચાલકો દ્વારા કે કેમ?
જેમને વાત કરવામાં આવે તો જીવદયાના નામે આ જે ટ્રસ્ટને આ સંચાલન સોંપવામાં આવતું હોય છે તે ટ્રસ્ટ પોતાના હિસાબો તો રજૂ કરતા હોય છે, પરંતુ જો પોતાના હિસાબો રજૂ કરે તે પ્રમાણે જો 60 લાખનો ખર્ચ સામે આવતો હોય છે, તેમને રકમ ચૂકવવામાં આવતી હોય છે, તો આટલી ગાયોના મૃત્યુ શા માટે થઈ રહ્યા છે? ત્યાં ઢોર ડબ્બાની મુલાકાતો પણ કોંગ્રેસ નેતાઓ દ્વારા લેવામાં આવી હતી. ત્યાં સામે આવ્યું છે કે અનેક વખત ત્યાં કોઈ પણ વસ્તુઓ છે તે ઘાસચારો છે તે પૂરો પાડવામાં નથી આવ્યો. જે ઘાસચારો નાખવામાં આવે છે તે જાહેર પબ્લિક જે નાખવા આવે છે તે નાખવામાં આવે છે. સંચાલકો કોઈ પણ જાતનો ઘાસચારો છે તે નથી નાખતા, તેમના કારણે ઢોર ડબ્બામાં ગાયોના મૃત્યુ થતાના આક્ષેપ છે તે મહેશ રાજપૂત દ્વારા કરવામાં આવી રહ્યો છે. જી.
જી બિલકુલ શનિ, આભાર. તો અનેક સવાલો અહીંયા ઉભા થાય છે, કારણ કે સરકાર દ્વારા અધધ રકમ 60 લાખ રૂપિયા દર મહિને ચૂકવવામાં આવે છે, છતાં પણ રોજ 5 થી 6 ગાયોના મૃત્યુ કઈ રીતે થઈ શકે તે સૌથી મોટો સવાલ ઉભો થઈ રહ્યો છે. આપણે ત્યાં ગાયોના નામે લોકો લાખો અને કરોડો રૂપિયાનું દાન આપતા હોય છે, પરંતુ લાખો કરોડો લોકોમાંથી કેટલાક એવા પણ લોકો હોય છે જે મૂંગા પશુઓના મુખેથી કોળીઓ પણ છીનવી લેતા હોય છે.